હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. વાદળછાયું વાતાવરણ છે, જોરદારના મસ્ત મસ્તીના વાદળા થઈ ગયા છે જો. અને જો આ વાદળ કાળા થઈને આવે તો વરસાદની શક્યતા છે. અને વાદળનો તડકો પણ છે. આ વાદળ તો અત્યારે વાદળ છાયું થયું, બાકી અત્યારે લગી ફૂલે ફૂલ તડકો હતો. અને એવા તડકામાં અમે આ ગાયોની નીણ વાઢી અને હારી અને તમામ ગાયોને નાખી દો, ઓલું પવાલું પાડી દીધું ગાય. તો આ કારેલીનો વેલો છે અને આજે આપણે કારેલાનું શાક બનાવવું છે. તો થોડાક કારેલા ઉતાર્યા છે, તો હાલો મસ્ત ભરેલા કારેલાનું શાક બનાવીએ. કારેલા આપણે ક્યાંય એગ્રોમાંથી બિયારણ નથી લાવેલા. આ શાકભાજી લેવા હું ગઈ હતી ઉનાળામાં અને એ ભાઈને ત્યાં કારેલું પાકી ગયું હતું, તો મેં એમને કીધું, મેં કીધું આ એક, ના ના સોરી, એ ભાઈને ત્યાં પાક્યું નહોતું, પણ મારી ઠેલીમાં જેવું આવી ગયું હતું, તો મેં એને રહેવા દીધું એટલે એ પાકી ગયું. પાક્યા પછી મેં એને અહીંયા નાખી દીધું હતું એનું બિયારણ. તો ગયા વર્ષે મેં આ વાવ્યું હતું. ગયા વર્ષે પછી જે હળી ગયેલા હોય એ તો આપણે વીણ્યા ન હોય, એટલે એ હળી ગયેલા હોય ને અહીંયા જ પાકી અને ખર્યા હોય. અને એ બિયારણ પાછું ગયા વર્ષે અમે ધરાઈને કારેલા ખાધા હતા અને આ વર્ષે પણ પાછા આ અત્યારે અમે વીડિયો બનાવવાનો ટાઈમ અત્યારે મળ્યો, બાકી કેટલાય ટાઈમથી અમે આનો શાક લગભગ 4થી 5 વખત તો અમે ખાઈ લીધા હશે. અને માત્ર અમે નહીં, ઘણા લોકો આના કારેલાના, આ કારેલીના શાક ખાય છે. તો હાલો આપણે આજે ભરેલા કારેલા બનાવવાના છે. કોને કોને કારેલા ભરેલા ભાવે છે અને તમને મીઠું શાક ખાવું ભાવે કે કડવું એ પણ કહેજો હો. જોકે અમે જે સ્ટાઇલથી, જે રીતથી અમે બનાવીએ છીએ શાક, તો કડવું નથી જ થતું, મીઠું જ થાય છે. તડકો ધોમ ધખ્યો હતો ને તડકાના ફૂલ તડકામાં કામ કર્યા છે એટલે થોડાક હવે કડવું ખાવી તો થોડાક હળવા થઈ જાવી. હાલો તઈ ગાયું અમારી જો બધી આવીને આરામથી ખાઈ રહી છે. હમણાં બધી ફટાફટ બેસી જાય છે, ખાઈ રહી છે ને એટલે તરત જ. સીતાફળ આવી ગયા છે, કાંઈ ઘટે નહીં એવા જબરજસ્ત જોરદાર. હવે ટૂંક જ સમયમાં સીતાફળ પણ પાકશે, તો એટલે આપણે જો કડવું ખાવીને મીઠું ખાવીને બધું ખાવી. તો હવે આપણે આ કારેલાને આખે આખા સોલી નાખવાના છે, એટલે આ બધા હેરિયા ને જે એના કાકરી બધા વયા જાય.
માંડવીના દાણા કેમ એટલા લીધા?
મારે નાખવાના હતા શાકમાં, તેમ ખાવશો તો ભલે ખાવ, હું બીજી લઈ લઈશ. જો આવી રીતે બધા કાકર કાઢી નાખવાના છે. અમે તો આવી રીતે કાકર કાઢીને જ બનાવી છે. અમારા ફૂઈ છે ને એ તો આખા હળંગ જ કાકર ન કાઢે, ડાયરેક્ટ બનાવે કંકોડાની જેમ. અમને કાકરમાં નથી મજા આવતી, એટલે અમે આખા ફૂલ ફૂલ કાકર બધા કાઢી નાખવી, છાલ બધી કાઢી નાખવીને પછી બનાવી છે.
બફાઈ જાય ને આપજે.
આની અંદર ફૂલે ફૂલ બી થઈ ગયા છે. ચાકુ નથી અડવા દેતા એટલા બી આની અંદર થઈ ગયા છે. જો એક બી તો પાકું નીકળ્યું અંદરથી લાલ કલરનું. જો હવે આ બી છે ને આપણે આને આજે ને આજે વાવી દેવી ને તો તમારે કદાચ તમે શાકભાજી લઈને આવ્યા હોય ને તમારા ઘરે થોડી ઘણી જગ્યા હોય ને ખાલી અત્યારે ને અત્યારે આ બી વાવી દેવી ને એટલે એ ઉગી જાય. જો અમે વાવેલા છે આવી રીતે તાજું તાજું બી કારેલામાંથી કાઢી અને તરત વાવવાથી એ વેલ પણ ઉગી જતી હોય છે. તો આપણે બધા કારેલાને આવી રીતે છોલી અને અંદરથી આપણે આ ગરબ અંદર જે કાંઈ આવું બી હોય એ કડક હોય એ કાઢી નાખવાના હોય. હવે જો આપણે આ બધા મસ્તીના છોલીને તૈયાર કરી નાખ્યા છે, તો આપણે આને હવે બાફવા મૂકી દેવી, પછી આપણે મસાલો તૈયાર કરવી. હાલો કારેલા બાફવા. હવે આપણે આ બધા કારેલાને અંદર મીઠું ભરી દેવાનું છે. કારેલાની અંદર મીઠું ભરી દેવાનું છે અને બહાર પણ કારેલાને જો આવી રીતથી અંદર મીઠું ભરી દેવાનું અને બહાર પણ આખા કારેલાને મીઠાવાળા કરી દેવાના છે. બધા કારેલાને આવી રીતથી મીઠાવાળા કરી અને મેકી દેવાના છે ઢાંકીને. ઢાંકીને મેકી દેવાથી કારેલાની અંદરથી જે કડવાશ હશે એ આ મીઠું છે ને એ પાણી થશે અને ખેંચી લેશે. તો આપણે બધા કારેલાની અંદર આ જ પ્રોસેસ કરવાની છે. આવી રીતે બધા કારેલાની અંદર મીઠું ભરી દેવાનું છે. એટલે જરીક જ આખી ચમચી નહીં પાછી, આમ મીઠું નાખીને આમાં હલાવી દેવાનું એટલે ફરતી બાજુ મીઠું મળી જાય. અને જો આપણે આને કરીએ છીએ એવી રીતે મીઠાવાળું કરી દેવાનું. બધા કારેલાને આ રીતે મીઠાવાળા કરી અને ઢાંકી દેવાના. ત્યાં સુધી આપણે ચૂલો હળગાવી મસાલો બનાવી. આપણે જો બધા કારેલા આવી રીતે ચોખ્ખા કરી નાખ્યા છે, અંદરથી મસ્તીનો ગરભય નીકળી ગયો છે અને બી પણ નીકળી ગયા છે. આની અંદર હવે મીઠું ભરી દેવાનું છે. એક ચમચી આપણે આટલી ચમચી જો આપણે પોણી ચમચી ભરી અને અંદર આવી રીતે નાખી દેવી. અંદર નાખ્યા પછી આખા કારેલાને આમાં હલાઈ નાખવાનું, એટલે હલાઈ નાખવીને એટલે આખા કારેલામાં મીઠું અડી જાય.
હવે આપણે મસાલા હાટું એક મુઠ્ઠી માંડવી લઈ લેવાની છે, માંડવી મગફળી, અને એક લસણનો ગાંઠિયો લઈ લેવાનો છે અને એક ગાંઠિયો ડુંગળીનો કાટી મસ્તીનું કટિંગ કરી નાખવાનું છે. ચૂલો જો આપણો મસ્તીનો હળગી ગયો છે, અગ્નિદેવ પ્રગટ થઈ ગયા છે અને આપણે અંદર મીઠું પાણી લઈ લીધું છે. મીઠું પાણી એટલા માટે બોલાઈ ગયું કે અમે વરસાદનું પાણી ભરી લેવી છે અને વાપરવી છે પીવામાં અને રાંધવામાં, એટલે અમારી વાડીનું પાણી થોડુંક મોળું છે એટલે. હવે જો આ કારેલા છે એની અંદરથી પાણી નીકળી ગયું છે. તમને આપણે કારેલા લઈશું એટલે પાણી દેખાશે. જો આની અંદર જો નીકળે, આની અંદર આપણે મીઠું ભર્યું હોય ને એટલે એમાંથી પાણી નીકળે. મીઠાએ કડવાશ ખેંચી લીધી હોય, જો આમાંથી પણ નીકળ્યું. આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. મીઠાની અંદર અને ઉપર મીઠું લગાવવું ખાસ જરૂરી છે. જો આ તો અમે ઝીણા ઝીણા પાછળથી લીધા હતા, એ બે લીધા છે કારેલા. જો આ તમે જોવો છો, આ સ્પેશિયલ માત્ર ને માત્ર આ કારેલાનું પાણી છે. જે મીઠું આપણે ભર્યું હતું અંદર, મીઠાનું કારેલાનું પાણી છે. આ કડવાશ આનેથી નીકળી ગયું હોય. હવે શાક કડવું ન થાય એટલા માટે આપણે શું કરવાનું છે કે કારેલાને ઉઘાડા બફાવા દેવાના છે. કારેલાની ઉપર ઢાંકણું, તપેલા ઉપર ઢાંકણું ઢાંકવાનું નથી. જો પાણીના તળિયે જે બડબડિયા બોલે છે, અમે બડબડિયા કહીએ. પાણીમાં એવા ઝીણા ઝીણા બબલ્સ થઈ જાય એટલે પછી પાણી ગરમ થઈ ગયું હોય એટલે આપણે અંદર કારેલા નાખી દેવાના બધાય. એક એક કરીને આ રીતે આપણે બધાય કારેલા અંદર નાખી દેવાના. અને પછી ચૂલો છે અમારે, તમારે ગેસ હોય તો ગેસ ફૂલ રાખી દેવાનો, એટલે પાણી ફૂલે ફૂલ ગરમ થઈ જાય અને કારેલા બફાઈ જાય ફટકીમાં. હવે આપણે આખો ચૂલો લાકડાથી ભરી દેવી એટલે કાંઈ ઘટે નહીં, એવું જોરદાર ઉંબાળ થઈ જાય ને એટલે ફટાફટ કારેલા બફાઈ જાય. હવે આપણે આટલી માંડવી અને સિંગને મિક્સમાં ખાંડી નાખવી. કારેલા જુઓ કેવી રીતે બફાઈ રહ્યા છે. બસ આવી જ રીતે કારેલાને ખુલ્લા બફાવા દેવાના છે. જો તમે શાકની અંદર ગરમ મસાલાનો ઉપયોગ કરતા હોય તો કરી શકો છો. અમે તો માત્ર જીરું નાખવી છે અને જીરું અમારા ઘરનું છે એટલે અમે એને આખું ખાંડી અને પછી નાખવી છે. જો આટલું જીરું આપણે અંદર નાખી દેવી અને ખાંડી નાખવી. લસણ અને સિંગ જે આપણે ખાંડી છે એની હારે નાખી દેવી. જીરું ખાંડ્યા પછી મરચું અને હળદર તમે જે પ્રમાણમાં નાખતા હોય, તીખું જે પ્રમાણમાં, એ પ્રમાણમાં તમે નાખો. આવી રીતે બે ચપટી ભરી અને ચણાનો લોટ નાખી દેવાનો છે.
જો આવી રીતે બે ચપટી ભરી અને ચણાનો લોટ નાખી દેવાનો છે. મારો હાથ કાળો થયો છે. બધો મસાલો અંદર નખાઈ જાય પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું, તમે જે પ્રમાણે ખાતા હોય એવી રીતે ખારું મીઠું, ખારું મોળું એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે જો કારેલાનો કલર ચેન્જ થઈ ગયો છે, મતલબ કે કારેલા બફાઈ ગયા. આપણે અંદર જ્યારે પાણીમાં મેક્યા ને બફાવા ત્યારે લીલા કલરના હતા અને હવે એ ભૂરા કલરના થઈ ગયા છે. તો આપણા કારેલા મસ્ત બફાઈ ગયા છે. હવે આપણે ઉતારી લેવી. કારેલાનું પાણી આપણે વાટકામાં કાઢી લીધું છે. આ પાણી ઠંડુ થઈ ગયા પછી પીવાના ઉપયોગમાં લેવાય છે. આનેથી કેટલાય બધા રોગ દૂર થઈ જાય છે. અને હવે આપણે આજે મસાલો તૈયાર કર્યો છે. આ અમારી ખાંડણી છે. હવે આપણે મસાલો તૈયાર કર્યો છે, એની અંદર આપણે તેલ નાખી દેવી. તેલ બહુ નથી નાખવાનું, મસાલો ઢીલો ન થઈ જાય એટલું જ નાખવાનું છે. હવે આપણે આજે બાફેલા કારેલા કાઢ્યા છે ને આપણે મીઠા પાણીથી, ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના છે એક વખત. જો આપણે આમાં તેલ નાખી અને મસાલો મિક્સ કરી નાખ્યો છે અને હવે આપણે આની અંદર થોડોક ગોળ કતરી અને નાખી દેવી. થોડોક અમથો ગોળ નાખવાથી શાક એકદમ મીઠું બહુ મસ્ત લાગશે. તમારા ઘરના નાના બાળકો કદાચ કડવું છે એમ કરીને નહીં ખાતા હોય ને તો એ પણ ખાશે. ગોળ બહુ નથી નાખવાનો, ખાલી કડવાશ ઘટી જાય ને એટલો જ ગોળ નાખવાનો. જો કે આપણે ખુલ્લા બાફ્યા છે અને બાફ્યા પછી પણ ચોખ્ખા પાણીથી ધોઈ નાખ્યા છે એટલે કડવાશ તો વહી જ ગઈ હોય, તેમ છતાંય થોડોક ગોળ નાખવાથી શાક બહુ મીઠું થાય છે. જો આપણે આ ગોળ નાખી દીધો છે. હવે આપણે આને મસાલાને આવી રીતે મિક્સ કરી લેવાનો. મિક્સ કર્યા પછી કારેલાની અંદર ભરી દેવાનો. હવે આપણે કારેલાની અંદર મસાલો ભરી દેવી. મસાલો જો આવો મસ્ત બન્યો છે, ખાવાનું મન થઈ જાય એવો છે ને, મસ્તીનો મસાલો એ આપણે કારેલાની અંદર ભરી દેવાનો છે. કાંઈ ઘટે નહીં એવો જોરદાર મસાલો છે. અને મસાલાને આમ અંદર દબાઈ દેવાનો, જેથી આપણે વઘાર કરવી ને તો કારેલું તેલમાં આપણે મેકવી તપેલામાં તો મસાલો છૂટો પડી અને બહાર ન નીકળી જાય, એટલે મસાલાને આવી રીતની અંદર સરખી રીતે દબાઈ દેવાનો છે. મસાલો અંદર દબાઈ જાય પછી આપણે એને આમ ફિટ કરી દેવાનું. અમે તમને બતાવી દેવી અંદર મસાલો. જો આવી રીતે મસાલો અંદર પેક થઈ ગયો છે. હવે એ મસાલાને આપણે આમ દબાઈ દેવાનું. બધા કારેલાને આપણે આવી રીતે ભરી લેવાના. આપણે એક મરચું હતા ને ભરશું હારો હાર. કારેલા જો આપણે બધા મસ્તીના ભરી અને તૈયાર કરી દીધા છે ડીશમાં. અને હારોહાર એક મરચું પણ ભરવી તો અમારા સુજલભાઈને ભરેલા મરચાં પણ બહુ ભાવે છે, તો એના માટે એક મરચું છે એટલે ભરી દેવી. હવે આપણે આવા બે પાવડા ભરી અને તેલ નાખી દેવી તપેલામાં. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અંદર રાઈ નાખી દેવાની છે. રાઈ જો કેટલી મસ્તીની કકડી ગઈ. રાઈ મસ્તીની કકડી જાય એટલે આપણે અંદર આ ડુંગળી આપણે પહેલેથી જ જે કાપીને ધોઈને રાખી છે એ આપણે તેલમાં નાખી દેવાની.
પછી ડુંગળીને સારી રીતે હલાવી નાખવાની છે અને ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાની. જો ડુંગળીનો કલર થોડોક આવો રતાશ જેવો થઈ ગયો છે. હવે આપણે એની અંદર પહેલાં તો મરચું મૂકી દેવી. જો મરચું મૂકી દીધું, હવે આપણે ફરતી બાજુ કારેલા મૂકી દેવી અંદર તપેલામાં. કારેલા મૂકી દીધા છે. હવે આપણે આને હલાવવી. આવી રીતે આઘા પાછા તેલમાં સારી રીતના શેકી નાખવાના. મસ્તીના શેકાઈ જાય એટલે અંદર જે આપણે લોટ ભર્યો છે એ મસ્તીનો પાકી જાય, બફાઈ જાય. ડુંગળી પણ હારોહાર થોડીક વધારે શેકાણી છે, કાંઈ વાંધો નહીં, એની પણ મીઠાશ આવે છે. આવી રીતે વઘાર્યા પછી હવે આપણે આને ઘડીક ઢાંકી દેવી. ઢાંકી દેવી. 5એક મિનિટ સુધી 3-4 વખત નકરા તેલમાં કારેલાને શેકાવા દેવાના છે મસ્તીના. 3-4 વખત હલાવવાના છે અને હવે આપણે એની અંદર પાણી રેડી દેવાનું છે. હવે આપણે થોડુંક અંદર પાણી રેડી દેવી. પાણી રેડ્યા પછી એક વખત હલાવી નાખવી. હવે આવી રીતે બધા પાણીવાળા થઈ ગયા એટલે હવે આને વળી પાછા આપણે એક વખત ઢાંકી અને બફાવા દેશું. જ્યાં સુધી આ બધું પાણી બળી ન જાય ત્યાં સુધી બફાવા દેવાના. હવે શાક ખહડે ત્યાં સુધી અમે ઘઉંનો લોટ બાંધી દેવી. જો પાણી ઘણું ખરું બળી ગયું છે, અંદર ડુંગળીનો કલર આવી ગયો છે અને હવે આ શાકને વધારે મીઠું બનાવવા માટે આપણે આની અંદર એક ઘૂંટડો છાશ નાખશું. નાખવી હોય તો નાખવાની, તમારે કાંઈ એવું નહીં કે નાખવું જ પડશે એમ, તમને ભાવતી હોય તો નાખવાનું. છાશ નાખ્યા પછી માત્ર 2 વખત મસ્ત રીતે હલાવી અને પછી એને પાછું ઢાંકી દેવાનું છે. પછી માત્ર ને માત્ર 2 જ મિનિટ એને ચૂલા ઉપર ધીમા તાપે ગરમ થવા દેવાનું છે. એટલે આપણી જે છાશ પાછળથી નાખી છે ને એ છાશ અને મસાલામાં આપણે ચણાનો લોટ નાખ્યો હતો એટલે એ બધુંય એટલું મસ્ત રીતે મિક્સ થઈ જાય છે ને કાંઈ ઘટે નહીં એવો જોરદાર શાકનો સ્વાદ આવે છે. જુઓ આપણે આને 2 વખત હલાવ્યું અને હજી એક વખત હલાવી દેવી. જો તમે છાશ અને ચણાનો લોટ, ગોળ અને બધો મસાલો અંદર મિક્સ થયો એટલે શાકનું કાંઈ ઘટે નહીં, એટલો મસ્તીનો દેખાવ આવે છે. આપણે એને હજી એક વખત હલાવી નાખવી. આવી રીતે એને હલાવી નાખવાનું છે. જો મસાલો, કારેલા કેટલા મસ્ત લાગે છે. તો હાલો હવે જમવા.
છે ને કાંઈ ઘટે નહીં એવું જોરદાર મીઠું મસ્તીનું કારેલાનું શાક. કડવું નહીં પણ મીઠું શાક. ખાધું છે ક્યારે આવું મીઠું કારેલાનું શાક? કારણ કે અમે ગોળ નાખીને જ ખાવી છે. ઈ ગોળ નાખવાથી શાક આપણે લાગે ને કારેલાનું શાક ખાઈ છે એમ, કાંઈ ઘટે નહીં એટલું જ મીઠું લાગે. અરે હાલો તઈ જમવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.